જગદીશ મહેતાએ હેડલાઇનમાં ભૂક્કા કાઢી નાખ્યા. maheshgiri સાથેના સંવાદ બાદ જગદીશ મહેતાનો અહેવાલ સત્યના રણકારનો હેડલાઇન્સ ન્યૂઝમાં જે અહેવાલ છપાયો સત્યના રણકારમાં, maheshgiri ઠર્યા સગવડિયા ગુરુ, છાપરે ચડીને પોકારતા સવાલો ગળે ન ઉતરે તેવા જવાબો. હવે maheshgiri કિન્નર આચાર્યનો પડકાર ઝીલશે કે પછી રોદણા રોડશે એ સૌથી મોટો સવાલ. કિન્નર આચાર્યએ સ્ટુડિયોમાં આપી અને જે સેક્સકાંડ છે તે મુદ્દે જવાબ આપવા માટે ચેલેન્જ આપી છે. જગદીશ મહેતાએ પોતાના હેડલાઇન્સની અંદર લખ્યું છે, સબકો માલુમ હે ફિર ભી મુંહ પર તાલે હે, સચ્ચાઈ કી દીવારો પર માયુસી કે જાલે હે, એક સે જહેરે. તો અલગ અલગ પ્રકારની વાતો એ લખી છે. છાપરે ચડીને પોકારતા આવા દસ્તાવેજો દર્શાવો છો તો સાચા ક્યાં? maheshgiri વસંતગીરીની હયાતીમાં મેં સેવા કરી હતી, તેઓ બીમાર હતા, હું ખડે પગે હતો. અલગ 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 પ્રકારની વાતો છે એ લખી છે. બધી જ વાતો છે તેને વ્યવસ્થિત રીતે લખવામાં આવી છે. પરંતુ મહેશગીરીએ કહ્યું છે કે અમારી પરંપરા છે અને વ્યવસ્થા છે એટલા માટે થઈ અને હું ક્યારેક સાધુ પણ હતો તો ક્યારેક સંસદ સભ્ય પણ હતો, પરંતુ maheshgiri એ એક પણ વસ્તુનો જવાબ નથી આપી શક્યા. અને હેમાબેન શુક્લની વાત હોય કે પછી અલગ અલગ વાત હોય, અને છાપરે ચડીને પોકારતા સવાલોના જે જવાબ છે એ ગળે ઉતરે તેવા ન હતા. મહેશગીરીજી હેમાબેન શુક્લ એ તટસ્થ વીરાંગના છે, તેના સવાલોનો જવાબ કેમ નથી આપતા? આવા પણ અનેક જે સવાલો છે એ ઊભા થયા. અને અડધી રાતે આઈસીયુમાં ઘૂસ્યા અસ્વસ્થ મહંતના અંગૂઠાના નિશાન લઈ લેવા, વખતે આવે ભગવા ઉતારી અને ગૃહસ્થીના વેશમાં રાજકારણ ખેલવું અને મહિલા સાથે કામુક વાતોને સુધારાવાદી સંત ગણાવવા, આવી જે અનેક વાતો છે એ મહેશગીરીએ કરી છે. પરંતુ maheshgiri એ હવે કિન્નર આચાર્ય છે, તેમનો પડકાર ઝીલશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. કારણ કે કિન્નર આચાર્યએ પણ મહેશગીરીજીને પોતાના સ્ટુડિયોમાં બોલાવ્યા છે, તો maheshgiri bapu એ કિન્નર આચાર્યનો પડકાર ઝીલશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. સત્યના રણકારમાં maheshgiri એ જે સચોટ સવાલોના જવાબ આપવાના હતા કે ભાઈ તમારે શ્રી શ્રી રવિશંકર સાથે શું થયું, કેમ તમને પાંચ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ન આપી? કારણ કે જ્યારે તમને ટિકિટ આપી હતી ત્યારે તમે સાધુ હતા અને જ્યારે તમને ફરી ટિકિટ આપવાની હતી ત્યારે તમે સાધુ મટી સંસારીકમ રાજકારણી બની ગયા હતા. એટલા માટે થઈ અને શું તમને ભારતીય જનતા પાર્ટીએ ફરી વખત ટિકિટ ન આપી? આવા અનેક જે સવાલો છે એ ઊભા થયા છે. તો આપણી સાથે વાતચીત કરવા માટે હેડલાઇન્સના તંત્રી જગદીશ મહેતા, ગ્રુપ એડિટર આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, સ્વાગત ન્યૂઝરૂમમાં. આપે આખો લેખ છાપ્યો અને કહ્યું કે સગવડિયા ધર્મગુરુ,
જી નમસ્કાર.
જી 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 એમાં એવું છે, સગવડિયા ધર્મગુરુ એટલા માટે કે જેટલા પણ એણે ઉટપટાંગ પ્રયાસો કર્યા જે નીતિગત રીતે સાચા ન ગણી શકાય, એ બધા જ પ્રયાસોને એણે સાચું ખપાવવા માટે થઈને પોતાની તથાકથિત પરંપરાનો એણે હવાલો આપ્યો.
હમ
આપને કહું કે એ કોઈને ગળે ઉતરે એવો છે નહીં.
જી.
સુષ્મા સ્વરાજજી ભારતીય જનતા પાર્ટીના નેતા નહીં પણ ભારતના વિદુષી કહેવાય એવા સુષ્મા સ્વરાજજીએ એક વખત ન્યાયતંત્ર વિશેની ચર્ચામાં પણ કીધું હતું કે એ દુનિયામાં ભલે કહેવાય લોકતંત્રમાં કે ન્યાયતંત્રની ટીકા ન થઈ શકે, પરંતુ હું એ કહેતા જરાય અચકાતી નથી કે ન્યાય સે ભી નીતિ બડી હોતી હૈ.
હમ હમ
નીતિ, નૈતિકતા બહુ મોટી વાત છે. ઓર ઇતના હી નહીં, હમારી જ્યાદાતર અદાલતો મેં ન્યાય કમ નિર્ણય જ્યાદા હોતે હૈ.
હમ
કારણ કે અદાલતોમાં તો પુરાવાના આધારે નિર્ણય કરવામાં આવે છે, ન્યાય જુદી ઘટના છે.
બિલકુલ
એક માણસનું મર્ડર થઈ જાય અને ખૂની કોઈ પણ હિસાબે પુરાવાના કારણે અભાવે કે પુરાવાના કારણે છૂટી જાય તો એ નિર્ણય થયો કહેવાય, ન્યાય થયો ન કહેવાય.
બિલકુલ.
ન્યાય તો એના અપરાધીને સજા મળે તો જ ન્યાય કહેવાય. એટલે સુષ્મા સ્વરાજે કીધું છે ન્યાય સે ભી નીતિ બડી હોતી હૈ. એની જેમ ભલે અત્યારે maheshgiri bapu ગમે તેમ વાત કરે કે ભાઈ અમારામાં સુખડ પરંપરા ને ફલાણી પરંપરા ને ઢીકણી પરંપરા એમાં આવું બધું હોય છે, પણ આપણી સોરઠી પરંપરામાં આવા કોઈ સંતને સ્થાન હોતું નથી કે એવું કોઈ માનવા પ્રેરા નહીં.
હમ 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 બિલકુલ.
તમે ઘડીક તરગાળા વાળાની જેમ કલર બદલીને નેતા થઈ જાઓ, ઘડીક તમે પ્રધાન થઈ જાઓ, ઘડીક ક્રિકેટર રમો, ઘડીક ગાયક થઈ જાઓ, ઘડીક પાછા કડિયા કુંભાર થઈ જાઓ, ઘડીક પાછા કલેક્ટર થઈ જાઓ, ઘડીક ફલાણું થઈ જાઓ, અને એવું કઈ હોય નહીં.
હમ
સાધુ અમારે ત્યાં તો ભેખ જે રાજા ભરથરીએ પછી એક વખત ધારણ કરી લે એટલે પછી વાત થઈ ગઈ પૂરી.
હમ હમ
એ પછી એવું અમારી માન્યતા છે. એવી રીતે maheshgiri બાપુએ જેટલા જેટલા આયામ કર્યા, રાત્રે આઈસીયુમાં જઈને સહી સિક્કા અંગૂઠા લઈ લેવા, મોતના મુખમાં જે ધકેલાવા જઈ રહ્યા હોય એવા સાધુ સંતોની ગરિમા જાળવા વગર એના સિક્કા સહી સિક્કા લઈને પોતાની ગાદીને જે હસ્તગત કરી લેવી, પછી એક મહિલા સાથે બિલકુલ અભદ્ર કહી શકાય એવો વાર્તાલાપ કરવો, એ વાર્તાલાપને પાછું પોતે એમ કે હું સુધારાવાદી છું એટલે મારે કેટલીક બાબતો સારા સંતાન ઉત્પત્તિ કઈ રીતે થાય એની વાત કરી, એમ કરીને એ જે પરંપરામાં ઢાંચવા માંગતે ઢાંચવા એને પ્રયાસ કર્યો.
હમ હમ
આ બધી બાબતો આવતીકાલે ગઈકાલે જે આપણે ચર્ચા કરી એમાં એ કોઈના ગળે ન ઉતરી, ભલે એ બોલી ગયા અને એના તથાકથિત સમર્થકો હતા એને ભલે બે ચાર તાળીઓ પાડી લીધી, પણ આપણે જે વાત હતી કે ભાઈ ગિરનારની ગોદમાં આવી કોઈ પરંપરા હોતી નથી.
હમ હમ
આ સૌરાષ્ટ્ર ભૂમિ છે, સંત સુરાના સતીઓની ભૂમિ છે. અહીંયા દાન ગીગેવથી માંડીને શામજી ભગત સુધીના સંતો એવા થઈ ગયા કે કોઈ વ્યક્તિ ત્યાં આવે અને એમ કે ભાઈ મારા માથામાં જીવડા પડ્યા છે, તો એ જીવડાને પોતાની જીભથી ચાટીને દૂર કરી નાખનાર, રોગને ખાઈ જનારા લોકો અમારી અહીંયા સંત વિભૂતિઓ થયા છે.
યસ,
તો સંત કોને કહેવાય? સંત એ જ છે ને જે સમાજની સંતાપ જે છે એનાથી સહન જેનાથી ન થાય તે સંત.
બિલકુલ.
સંસારનો સંતાપ જેનાથી સહન ન થાય તે સંત ગણાય.
હમ
તમે રાતી રાણ જેવા થઈને ફરો, તમે મર્સિડીઝ ગાડીમાં ફરો, તમારા પચીસ ચેલા ચેલીઓ હોય, તમે ઇન્દ્રાપુરી ઝાંખી આળોટો, તો ભલામણ ઈ કઈ સંત હોય? આ તો અમારી ઉપર કાયદેસરનો બોજો છે કે અમારા પૈસા તમે તાગડધીન ના કરો છો.
હમ
તમે સાંદીપની ઋષિથી માંડીને વિશ્વામિત્ર ઋષિ સુધીના તમામ વિશ્વ, જે તમને કહું છું આપણા રામાયણ મહાભારતમાં જે છે ઋષિ પરંપરા, જેને ગઈકાલે maheshgiri બાપુએ ઉલ્લેખ કર્યો કે અમે તો ઋષિ પરંપરામાં થી માનીએ છીએ ને ઋષિ પરંપરાના આધારે ગિરનારને સાફ સુથરો બનાવવા માંગીએ છીએ.
હમ
એટલે આ ભલામણા તમારું પોતાનું કોઈ વજૂદ નથી.
હમ
તમે ઋષિ પરંપરામાં ક્યાંય કોઈ કોઈ પણ એંગલથી ફીટ પડતા નથી.
હમ
ઋષિ પરંપરા તો કાષ્ટ કાષ્ટ એટલે કે લાકડાની ઝૂંપડી બનાવી અને જે જીવન વિતાવે, જેનું જીવન ભવ્ય હોય, કવન ભવ્ય નહીં, જેનું સ્વયં પોતાનું જીવન ભવ્ય હોય.
યસ. હમ
અને એનું આ બધું તમે જે આવાસો છે એ કઈ ભવ્ય નથી હોતા.
હા.
અગાઉના જમાનામાં ગુરુ દ્રોણથી માંડીને જેટલા પણ મહાન ઋષિ કે થઈ ગયા છે ધર્માચાર્યો, એને રાજા ભગવંતો પણ ઉઠીને એને સિંહાસનની બાજુમાં સ્થાન આપતા હતા. શું કામ? નહીં કે એ એટલા સુખી સંપન્ન કે એટલા રાજા રજવાડા કે એટલા ગામના રણીધણી હતા, પણ એની પાસે એવું જ્ઞાન હતું.
હમ
તો maheshgiri બાપુને મેં આપણે કાલે કીધું ને અત્યારે હું કહું કે તમે એવો કોઈ ઉપકાર, ચમત્કાર તો છોડો, તમારી પાસે આશા રાખવી જ ખોટી, પણ એવો કોઈ ઉપકાર કર્યો હોય તો તમે બતાવો કે તમારી સાધુતાને અમારે સલામ મારવાનું મન થાય.
હમ જી, બિલકુલ
તમે જીવન તમે તેસડા કરો છો તો તમારા હાટુ એવી સાધુતા, આ સાધુતા કઈ નોકરી છે કે હાલો ભાઈ સરકારી નોકરી મળી ગઈ તો હું આનંદ મંગળ કરું, અથવા તો તમને કોઈ લોટરી લાગી ગઈ એટલે મજા કરો. સાધુ એ કઈ ટેસડા કરવાનું સાધન નથી સાહેબ. તમે તો લેર કરવા પેદા છે સાધુ થઈને.
બિલકુલ.
તો તમારી ગાડીઓ, તમારા મહેલ, તમારા ચેલા ચેલીઓ, તમારા કરોડોના ટર્નઓવર, તમારું બધું ભવ્યાતિ ભવ્ય જીવન, તમારો અંગત જીવન જુદું, બહાર જીવન જુદું, તમારા પોતાના નીતિ નિયમો, તમે સુખડ બાવન ખુખડ બાવન ગમે ત્યારે ગમે એ બોલવા માંડો, એવું થોડું હોય ભલામણા.
એવું ના હોય.
અહીંયા તો સાધુનો એક મુદ્દાનો કાર્યક્રમ છે, ભગવું લુગડું પહેરે એને લોકો ભગવાન માને છે, તો તમે એની સાથે છેડછાડ કરી શકો નહીં, કરોડો લોકોની ભાવિક શ્રદ્ધા સાથે તમે ખિલવાડ કરી શકો નહીં. તમે સાધુ છો તો સાધુ પુરવાર થાવ, તમારી સાધુતાના દર્શન કરાવો, અહેસાસ કરાવો તો મેળ પડે. તમે કહો કે હું સાધુ એટલે આ કઈ ઓલા જેમ કલેક્ટર ચાર્જ લે, કાલથી હું અહીંનો કલેક્ટર, પરમ દિવસથી હું અહીંનો ડીસીપી, હું અહીંનો એમ તમે ચાર્જ લ્યો સાધુના, એવું ન હોય કોઈ દી.
હમ બિલકુલ.
હવે મારો હવે મેં ચાર્જ છોડી દીધો, હું નેતા થઈ ગયો, પાંચ વર્ષ ટેસડા કર્યા બરમુડા પહેરીને, અને હવે ત્યાંથી પાછો આવી ગયા ફરી પાછા ગમે તે રીતે અહીંયા આવીને પાછો તમે ચાર્જ લઈ લ્યો.
હમ
તો આ કઈ ચાર્જ લઈ લ્યો કે સંસ્થાગત છે? આ કઈ સાધુતા આવું હોય કોઈ દી કે તમે ગમે ત્યારે ગમે એ કપડાં ઉતારીને પહેરી લ્યો અને ગમે ત્યારે ગમે એમ વર્તવા માંડો? એટલે આખું એનું જીવન બિલકુલ કોન્ટ્રોવર્શિયલ છે. અને હું તો એમ માનું છું કે સોરઠી પરંપરાના તમામ સાધુ જેટલા ખરેખર સાચા અને સારા સાધુ હોય એને હું એલાન કરવા માંગુ છું કે આ ભાઈ જે જે આવ્યા છે પર પ્રાંતમાંથી, યાદ રાખજો, પર પ્રાંતમાંથી આવી અને ભૂરકી છાંટી, મારે શાહરુખ ખાન સાથે સંબંધ છે, મારે ભાઈ અક્ષય ખન્ના અક્ષય કુમાર હારે સંબંધ છે, મારે સ્મૃતિ મેરાની આમ છે તેમ છે, જે બધું કહે છે એવી મોટી મોટી વાતો કરી અને પોતાના માણસો બુદ્ધિપૂર્વક ગોઠવી નાખો, ગિરનાર કબજે કરવા માંગતા હોય એવી એની દાનત હોય એવું લાગે છે.
હમ અજય દેવગન, અક્ષય કુમાર.
એટલે જે સોરઠી પરંપરાના સાધુ જે છે કે જેણે હંમેશા ભેખ ધારણ કર્યો છે, એ કોના હાટું? દુનિયાના ભવ સુધારવા હાટું. એવા જેટલા સંતોને છે એને મારું આહવાન છે કે તમે આમાંથી ભેગા થઈ અને આ ભાઈ જે આ અને આના જેવા જેટલા પણ હોય એને ગિરનારમાંથી બહાર કાઢો. અથવા તો તમે જેમ ગઈકાલે ફોન નંબરની વાત દીક્ષિતભાઈએ કરી છે, દીક્ષિતભાઈ ઠકરારે અને કિશનભાઈ તમે, કે ભાઈ કાંઈ પણ કૌભાંડ હોય તો અમને તમે જાહેર કરો ન્યૂઝ રૂમમાં.
હમ
એમ તો હું બધાને તમને કહું છું કે જે કોઈ સાધુ સંતો પાસે અથવા જે કોઈ ભાવિકો પાસે ગિરનારની ગોદમાં બિરાજતા સાધુઓના કાળા ધોળાથી માંડી સારા ખોટા જે કાંઈ હોય, જેથી કરીને નીર ક્ષીર તારવી શકાય કે આટલા સંતો સારા છે અને આટલા સંતોના વિવાદાસ્પદ છે, તો એ જો ન્યૂઝ રૂમને તમારી ન્યૂઝ રૂમને પહોંચાડશે તો એના થકી દેશભરને ખબર પડીશું અને આપણે શુદ્ધિકરણ તરફ જઈશું.
જી.